નમસ્તે ભાષા પ્રેમીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ. Mumbai Gujarati Sangathan તરફથી બીજી ઓક્ટોબર બે હજાર બાવીસના ત્રણ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય હતો મા માતૃભાષા વગરનો ચિત્કાર. અમે હમણાં રજિસ્ટ્રેશન ઘણા બધા ચેક કર્યા, એમાં જાણવા મળ્યું છે કે વિષયને અનુરૂપ કોઈ પણ રજિસ્ટ્રેશન આવ્યા જ નથી. ઘણા બધા સમજી જ નથી શક્યા કે આ સ્પર્ધાનો વિષય શું છે. તો એ માટે ખાસ આ વીડિયો બનાવી રહ્યા છે કે માં એટલે કે માતૃભાષા વગરનો ચિત્કાર એ શું છે. જ્યારે બાળકને તમે અંગ્રેજી માધ્યમમાં કે માતૃભાષા વગરની ભાષામાં માધ્યમમાં ભણાવો ત્યારે એ બાળકના ઘણા બધા પરેશાનીઓ, ઘણી બધી મુશ્કેલીઓ છે, ઘણા બધા અન અવ્યક્ત તકલીફો છે જે પોતે બોલી નથી શકતું, સમજી નથી શકતું, સમજાવી નથી શકતું અને એને કારણે જ બાળક અંદરની અંદર મૂંઝાય છે. તો આ અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો, એની વ્યથા, એને કારણે વાલીઓને થતી વ્યથા અને એની સમાજ પર અસર, એના ઉપર આપણે વીડિયો બનાવવાનો છે. એના પર આપણે વિષય પર આપણે ત્રણ અલગ અલગ સ્પર્ધામાં ભાગ લેવાનો છે, નહીં કે માતૃભાષાનું મહત્વ શું છે એ સમજાવતા વીડિયો બનાવવાનો છે. સૌથી વધારે વીડિયો માતૃભાષાનું મહત્વ શું છે એ સમજાવવા માટેના વીડિયો આવેલા છે. તો મારી ખાસ વિનંતી છે કે અમે જે નોંધ મોકલેલી છે, અમે જે વોટ્સઅપનો મેસેજ મોકલ્યો છે, એમાં ક્લિયર કટ સમજાયું છે કે મા માતૃભાષા વગરનો ચિત્કારમાં શું જોઈએ છે, તો એ બરોબર વાંચે, સમજે અને એના પ્રમાણેના વિષય પર વીડિયો બનાવે.